હવે જોઈએ સમાચાર વિગતવાર. તો અમદાવાદના નારોલ વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી રહી છે. મિત્રે જ પોતાના મિત્ર પર ગોળીબાર કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. તો અમદાવાદથી આ સમાચાર, એક રાઉન્ડ ફાયરિંગ થતા એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. આ ઘટના નારોલના શિવાલિક અપાર્ટમેન્ટમાં બની હતી. ઇજાગ્રસ્ત વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ફાયરિંગ પાછળના ચોક્કસ કારણો શું છે તે અંગે police હાલ અત્યારે તપાસ કરી રહી છે. તો અમદાવાદથી ફાયરિંગની ઘટના સામે આવી રહી છે. અમદાવાદના નારોલ વિસ્તારની અંદર ફાયરિંગનો બનાવ બન્યો છે અને આ ફાયરિંગના બનાવમાં મિત્રે જ મિત્ર પર ફાયરિંગ કરી દીધું છે. નારોલ વિસ્તારમાં આવેલા શિવાલિક અપાર્ટમેન્ટની આ ઘટના છે. એક રાઉન્ડ ફાયરિંગમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થઈ ગયો છે. હાલ આ બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી દીધી છે. ત્યારે અનેક પ્રશ્નો થઈ રહ્યા છે કે શા માટે મિત્રએ જ પોતાના મિત્ર પર ફાયરિંગ કરી દીધું છે. એક રાઉન્ડ ફાયરિંગમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત, પોલીસની તપાસ ચાલુ. અમદાવાદથી આ સમાચાર, ફાયરિંગની ઘટનાને લઈને અમદાવાદથી આ સમાચાર સામે આવી રહ્યા છે. તો હવે કાયદાનો જાણે ahmedabad વાસીઓને ડર ના હોય તેવી ઘટના સામે આવતી રહે છે. દિવસે ને દિવસે આવી ઘટનાઓ બનતી રહે છે. ફાયરિંગને લઈને હાલ અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદની અંદર ફાયરિંગ થયું છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી દીધી છે. મિત્રએ જ મિત્ર પર ફાયરિંગ કર્યું છે. તો મહત્વના સમાચાર આપ નિહાળી રહ્યા છો હાલ અત્યારે Pradesh24 Gujarati પર. હાલ અત્યારે પોલીસે વધુ તપાસ શરૂ કરી દીધી છે. આ એક રાઉન્ડ ફાયરિંગ થયું છે. તો ફાયરિંગ થતા જ એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો આજ મુદ્દે મારી સાથે હિમાંશુ લાઈવ જોડાયા છે. મારા સંવાદદાતા હિમાંશુ જોડેથી આપણે તમામ વિગતો મેળવીશું. હિમાંશુ, અમદાવાદની અંદરથી એક એવી ઘટના સામે આવી છે જેને સૌ કોઈને ચોંકાવી દીધા છે. ahmedabad શહેરની અંદર દિવસે ને દિવસે ફાયરિંગની ઘટના સામે આવે છે. શું છે આ ફાયરિંગની ઘટના? મિત્રે શા માટે મિત્ર પર ફાયરિંગ કર્યું? હિમાંશુ.
જી વિનય, જે ahmedabad છે તે ahmedabad crimeની તરફ આગળ વધતું જઈ રહ્યું છે અને દિવસે ને દિવસે જે ahmedabadમાં છે તે crimeની જે ઘટનાઓ છે તે વધતી રહી છે, જેમાં લૂંટ સહિત જે આ ફાયરિંગની જે ઘટનાઓ છે તે સામે આવી રહી છે. અને ગઈકાલ રાત્રે અમદાવાદના જે નારોલ વિસ્તાર છે જેમાં આવેલું છે શિવાલિક એપાર્ટમેન્ટ, આ જે એપાર્ટમેન્ટમાં એક ફાયરિંગની ઘટના બની હતી, જેમાં એક મિત્રએ જ મિત્ર પર ફાયરિંગ કર્યું હોવાની જે છે તે ચોંકાવનારી ઘટના સામે આવી હતી. અને ત્યારબાદ જે ફાયરિંગ કર્યું એક રાઉન્ડ, તે એક રાઉન્ડ ફાયરિંગ બાદ જે ઈજા પામનાર જે ધર્મેશ મિશ્રા છે, જેને એક ગોળી વાગતા તે ઈજાગ્રસ્ત થયો હતો અને ઈજાગ્રસ્ત થયા બાદ જે સારવાર હેઠળ જે ધર્મેશ મિશ્રા છે તેને ખસેડવામાં આવ્યો હતો અને તેના પર તેના બે મિત્રો સિદ્ધાર્થ ભૂમિયાર અને રોહિત પ્રજાપતિ નામના જે આરોપીઓ છે તેમના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. અને સામાન્ય ઝઘડો અને કોઈ અંગત અમદાવાદના ધ્યાને રાખી આજે બે આરોપીઓ છે તેમના પર જે ધર્મેશ મિશ્રા છે તેના પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. અને હાલમાં જે આરોપીઓ છે, આરોપીઓની police શોધ જે અટકાયત કરી છે અને જે સમગ્ર મામલે હાલમાં પોલીસે ગુનો નોંધી જે કાર્યવાહી છે તે હાથ ધરી છે. અને જે ફાયરિંગ કર્યું હતું ત્યારબાદ બંને આરોપીઓ હતા, એ બંને આરોપીઓએ એક અવાવરું જગ્યાએ જઈને જે હથિયાર છે તે ફેંકી દીધું હતું અને તે હથિયાર શોધવાની પણ police દ્વારા શોધખોળ જે છે તે ચાલુ કરવામાં આવી છે.
જી હિમાંશુ, ત્યારે હું એ ખાસ પૂછવા માંગીશ, તો એવી તો કઈ બાબત હતી કે જેમાં મિત્રે જ મિત્ર પર ફાયરિંગ કરી દીધું?
જી, ચોક્કસથી હાલમાં તો police તપાસમાં જે કારણ છે તે અત્યારે હાલમાં તો કોઈ સામે આવ્યું નથી, પરંતુ જે police છે, police તપાસ કરી રહી છે કે આ મિત્રે જ મિત્ર પર ફાયરિંગ કયા કારણોસર કર્યું અને શું કારણ હતું જેથી તેમના આટલા જે અગ્રેસિવ થઈને જે મિત્ર પર જ ફાયરિંગ કરી દીધું અને જે ફાયરિંગ કર્યા બાદ તેઓ જે જગ્યા હતા તે ત્યાંથી ભાગી જઈ અને જે હથિયાર હતું, જે વેપન હતું તે કોઈ જગ્યા પર ફેંકી દીધું. તે તમામ દિશાઓમાં જે police છે, police તપાસ કરી રહી છે. જી
હિમાંશુ, જ્યારે આ ઘટના બની ત્યારે હાજર કેટલા લોકો હતા? આ મિત્રનું સર્કલ હતું એ 3 લોકો, 2 લોકો, કેટલા લોકો હતા અને હથિયારને કઈ જગ્યાએ ફેંકવામાં આવ્યો?
જી, પ્રાથમિક દ્રષ્ટિએ તો એવું જાણવા મળ્યું છે કે આ ત્રણ લોકો છે તે કોઈ એક જગ્યા પર બેઠા હતા, તે દરમિયાન કંઈક બોલાચાલી થઈ અને જૂની કોઈ બાબતને લઈને તેમના વચ્ચે ઝઘડો ચાલી રહ્યો હતો. તેને લઈને આ જે આરોપી છે સિદ્ધાર્થ ભૂમિયાર, રોહિત પ્રજાપતિ અને જે ઈજા પામનાર જે છે ધર્મેશ મિશ્રા, ત્રણ વચ્ચે બોલાચાલી થઈ અને ત્યારબાદ તેમાંથી એક બે આરોપીઓએ જે રિવોલ્વર કાઢી અને જે આરોપી જે ઈજા પામનાર ધર્મેશ છે તેના પર એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું અને ત્યારબાદ જે ઈજા પામનારને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો અને સમગ્ર મામલે હાલમાં police તપાસ કરી રહી છે.
જી, અત્યારે હવે ahmedabad police આ તમામ ક્રિમિનલોને કાયદાનો પાઠ ભણાવવા માટે કેવા પ્રકારના એક્શન્સ લેશે?
જી, ચોક્કસથી જે આ બે આરોપીઓ છે તેમને પકડવાની જે તજવીજ છે police દ્વારા હાથ ધરવામાં આવી છે અને જે આરોપીઓ છે તેમને વિરુદ્ધ જે ગેરકાયદેસર હથિયાર જે રાખવાના અને જે ફાયરિંગ કરવાનો જે ગુનો છે તે નોંધવામાં આવશે અને આ ગુનાના હેઠળ જે police દ્વારા જે બંને આરોપી છે તેમને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી કાર્યવાહી કરશે. જી
હિમાંશુ, જેને એક રાઉન્ડ ફાયરિંગ કર્યું છે તેની પાસે તેના નામની હથિયાર હતું? તેની પાસે જે આ બંદૂક હતી તે તેના નામની હતી કે તે ગેરકાયદેસર હતી?
હજી ચોક્કસથી આ police તપાસમાં હજુ સુધી સામે આવ્યું નથી. police દ્વારા જે માહિતી આપવામાં આવશે તે પ્રમાણે આપણે તમે જણાવશું કે તેમની પાસે ગેરકાયદેસર હથિયાર હતું કે લાયસન્સવાળું હથિયાર હતું. તે police તપાસમાં જે રિવોલ્વર છે તે મળી જાય ત્યારબાદ તેના જે નંબર છે, નંબર ચેક કરતા જે જાણ થશે કે લાયસન્સવાળું હથિયાર હતું કે ગેરકાયદેસર હથિયાર હતું. જી.
જે આ તપાસની અંદર કયા કયા અધિકારીઓ અત્યારે સામેલ છે?
જી, અત્યારે આ જે તપાસ છે તે નારોલ પીઆઈ ના અંડરમાં છે અને તેનું નિરીક્ષણ એસીપી અને ડીસીપી જે અધિકારીઓ છે તેમના હેઠળ કરવામાં આવી રહ્યું છે. અને જે નારોલ police દ્વારા એલસીબીની ટીમો અને અન્ય ટીમો બનાવીને જે આ જે ફાયરિંગ થયું છે, ફાયરિંગ મામલે હાલમાં તપાસ કરી રહી છે. જી.
જી બિલકુલ, હિમાંશુ, અમારી સાથે જોડાઈને તમામ અપડેટ્સ આપવા બદલ આપનો આભાર. તો ahmedabadની અંદર ફાયરિંગની ઘટના બની છે અને આ ફાયરિંગની ઘટનામાં મિત્રએ જ મિત્ર પર ફાયરિંગ કરી દીધું છે. એક રાઉન્ડ ફાયરિંગ કર્યું છે, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે, હાલ તેની સારવાર ચાલી રહી છે. હાલ વધુ તપાસ police ચલાવી રહી છે કે કયા કારણસર મિત્રએ મિત્ર પર ફાયરિંગ કર્યું અને જે હથિયાર વડે ફાયરિંગ કરવામાં આવ્યું તે કાયદેસર હતું કે ગેરકાયદેસર, તેને લઈને પણ તપાસ ચાલી રહી છે.